પણ મોગલ માં ઢીંગ ધણી, પણ મારી મોગલ માને બા, પણ મારી સાદા સાદા દાદા સૌ સુખી રાખજે. એ બધોય મોગલ નો કરતા. હે મુગલ છેડતા કાલો ના કાલો ના મોગલ દેવ કેવી છતા. મુગલ છેડતા કાલો ના કાલો ના મોગલ દેવ કેવી છતા. મોગલ ચારણ કેરી બાળ, મુગલ ચારણ કેરી બાળ, પૂછો દેવ કેવી છે માં. એને આંગળી નો સીધાઈ બુડા ખગન નો ખબર, એને આંગળી નો સીધાઈ બુડા ખગન નો ખબર, એને ખોડીએ આવે આઈ પૂછાય કેવી છે માં. મોગલ નામ જાને બાજ ભૂત પ્રેત ભાગી જા. મોગલ નામ જાને બાજ ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભૂતડા ભાગી જાય. મોગલ છેડતા કાલો ના કાલુડો નાથ મોગલ દેવ ગવી છે માં.
મને તરવણ દવાજ કંગણ ફેર્યો પૂજા, મને તરવણ દવાજ કંગણ ફેર્યો પૂજાય, ફેર્યો પૂજાય માનો ફેર્યો પૂજાય. ગોપી આપ ગુણ ગાય મારી કુળ દેવી છે માં. મોગલ છે કાળો ના કાળો નાગ મોગલ તે ગુગે છે માં. પણ ગયો તરંગ છે જ્ઞાન સોલંકી રાવ સતી, પણ વારો વારો ધર્મી એ મારી મેઘાડ કારણ વીરવાછરા. પણ પોખણ ને પરણ માતની અને હવે રાજ રમતો જ મેં, પણ ધર્મે ધર્મે ખાંડા એ મારી મેઘાડ કારણ વીરવાછરા. સોલંકીના કુળના રાજા હનુમંતો વાછરા દાદા, સોલંકી કુળના રાજા વંદો વાછરા દાદા. ધૂપ ધુમાડાને નોબતો વાગે ને થાન કે દીવાતા, ધૂપ ધુમાડાને નોબતો વાગે ને થાન કે દીવાતા.
ગામને ગામને ગોંદરે દાદા, ગામને ગામને ગોંદરે દાદા, ગીત પરતા તો મુંદાજ સોલંકીના કુળના રાજા, વંદુ હો વાછરા રાજા. કુળના લાગા વંદુ હો વાછરા લાગા. એ મોચડિયો નથી ગાલે દાદો વાછરો. મારી ધેનવાલી દાજ, ધેનવાલી દાજ, બીજનો વારે ગાજ રે ગઢનો વારો. અરે મોચડિયો નથી ગાલે પીરો વાછરો. અરે એવા પગલે વેરીને રાણે વેરિયા, હવે એવા પગલે દુશ્મનને રાણે વેરિયા. ધનવાલી દાજ, ધનવાલી દાજ, બીજનો મારે કાજ રે ગઢનો એવો ચડ્યો નથી જાણે પીરો વાછરો, એવો ચડ્યો નથી જાણે ટાડો વાછરો. એવા કંઈક રે દુશ્મન રાણે વેરિયા, એવા કંઈક રે દુશ્મન રાણે વેરિયા. મોરતારો કાય મોરતારો કાય હિંદમાં કારવે ગળનો વારો હાથ લગે એવો ચડ્યો નથી જાણે ટાડો વાછરો, એવો મેગડની વારે ટાડો વાછરો. બેની માલિકો તો આપીને ખજાનો ધરમની થાપીને, એવો મારતે ઘોડે ઈ બેન બોલાવે રે, પડાણાથી વાછરો નામે રે, પડાણાથી વીરવાછરો નામે રે. હિંમતભાઈ આવી ગયા છે અને આપણે દીપકદાન કલાકાર છે, પોતે ડોક્ટરે છે, ને એને બેડીએ પછી ભાઈ અશોકભાઈ ચુડાસમા એને સાંભળવા છે. પછી કરમર હિંમતભાઈ આવ્યા કે આવે છે?
તો મરજી હોય તો દૂધને પાણી નોખા કરી દે, કાકરા અને મોતી નોખા કરી દે. એને જઈને પૂછ્યું ગીત અને લોકગીતમાં ફેર શું? અને એણે શું જવાબ આપ્યો કે આપણા આંગણામાં કોઈ ફૂલઝાડનો છોડવો હોય, એને પાણી પાય, એને કોળ કરે, એને ખાતર નાખે, એની જાળવણી કરે, એનું જતન કરે અને પછી જે છોડ ઉગે ને ફૂલ આવે ને એ ગીત છે. પણ ઓલો તો વગડામાં એની મેળે મેળે જે ફૂલ ઉગે, છોડ ઉગે ને ફૂલ આવે ને એ લોકગીત છે. દાખલા તરીકે કે આભમાં આભમાં એ નવડી તે ફૂલવાડી, એ ફૂલ એમાં કોણે વેરા રે લોલ, આભમાં આભમાં એ ચાંદો ને સૂરજ બે દીવા, આદિ વડીએ તેલ કોને પુરા રે લોલ. બે બે મસાલો બાળતો અજવાળતો ઊભો મસાલી ક્યાં છે? અને ઘરે ઘરે બીબા કિરાઈ રંગરેજી કેવો હશે? અને જગ ચાક ફેરવનારી કુંભાર ઊભો ક્યાં હશે? ધરતી તણો પીંડો કર્યો તો એ રજ લાવતો ક્યાંથી હશે? અને જગ ચાક ફેરવનાર કુંભાર ઊભો ક્યાં હશે? અને છેતરે નહીં છેતરાય ના અબજોનો આરતીઓ દિશે. ઈ નો છેતરાય, આપણે છેતરાય, બીજો છેતરા હોય તો આપણી ફૂલ તૈયારી છે છેતરાવાની, બોલો, પણ ઈ નો છેતરાય. છેતરે નહીં છેતરાય ના અબજોનો આરતીઓ દિશે, હિસાબો સૌના રાખતો ઈ શેઠિયો કેવો હશે? અને કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે. એક ત્રણ વેતનું હરપનું ભોડિયું મને તમને ડંખ મારે લીલું કા ચામડું કરી નાખે તો કોઈ દી કલ્પના કરી છે કે એનો સર્જનહાર કેટલો ઝેરી છે? કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે અને સુગંધી પવન લહેરાવતો મારો હરિ કેવો લહેરી છે. આ બધું જોવા તણી નીલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડને ભટકી તાતો અંતે મતી અટકી રહી. નેતિ નેતિ. આખી રામાયણનું સર્જન કર્યા પછી મહર્ષિ વેદવ્યાસને તુલસી મહાત્માને એમ લખવું પડ્યું છે કે હું કવિ છું, હું તારો પાર ન પામી શકું, મારી મતિ અનુરૂપ હું ગુણ ગાઉં છું. 18 પુરાણ અને મહાભારતનું સર્જન કર્યા પછી વેદવ્યાસને એમ લખવું પડ્યું કે નેતિ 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 તારો પાર ન પામી શકાય. અને આપણે અત્યારે ત્રણ ત્રણ પાનાની ચોપડીઓ છપાવીને મોટા મોટા અક્ષર લખી સમાપ્ત. હવે એ હું બાપાનું હોય છે. આમાં તમને કંઈક મોજ આવતી હોય ને તો ખખડતા રહેજો, કારણ કે તો અમને ખબર પડે કે આ લોક સાહિત્ય ઉપરથી જાય છે, સમજાય છે. નકર આમાં હું અમારે થોડોક વિષય બદલવો પડે. હા, નકર એક જગ્યાએ ભાગવત કથાનો પ્રોગ્રામ હતો ને, એટલે પુરાણીજી છે, શાસ્ત્રીજી વ્યાસપીઠ ઉપરથી કહેતા હતા, કંઈક દેતા રહેજો, દેતા રહેજો, દેતા રહેજો, કંઈક લેતા રહેજો, કંઈક દેતા રહેજો. એટલે એક ભાઈને પૂછ્યું, ભાઈ તમે કઈ લીધું છે? તો ઘણું છે. અને મુશ્કેલ જિંદગાની મિત્રો એની તો મજા છે, પણ જીગરથી એનો જામ ચીરવાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ એક ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અને વધુ નથી અબળખો બાકી આ જીવનમાં, પણ ક્યાંક મહેફિલમાં કોઈક નહીં વર્તાય તો ઘણું. એમાં એક કડી બહુ સરસ છે કે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, દુઃખની મજા સુખ છે, સુખની મજા પાછું દુઃખ છે. આ બે પર્યાય છે. જો મારે તમારે ભાવનગરથી રાજકોટ જવું હોય, આપણે બસમાં બેસીએ, આપણને જગ્યા ન મળે, આપણે ઊભું રહેવું પડે. એ ન મળે સિહોરથી ન મળે, સણોસરાથી ન મળે, રંગોળાથી ન મળે, બાબરાથી ન મળે, અને ઠેઠ આટકોટ જઈને જગ્યા મળે ને પછી જેવી ઊભા પછી જેવી બેહવાની મજા આવે ને એવી રિઝર્વેશનમાં ન મજા આવે. શું કામ કે અત્યાર સુધી ઊભું રહેવું પડ્યું ને એનું દુઃખ છે ને એ મજા લાવે. એટલે જીવનમાં થોડુંક દુઃખ મળે ને પછી જે સુખ મળે ને એની મજા છે. એટલે લોક સાહિત્ય છે, આ બધી ઘર ઘરની વાતો છે. કે ઢેલીબેન મેરાણી પાસે ઝવેરચંદ મેઘાણીએ જે ગીતોનું સંપાદન કર્યું ને એમાં એક લોકગીતમાં તો એવું લખે છે કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે વીજળી રે, એની ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાય હાથીને ભીજાય ગોળ, એ ભીજાય હાથીનો બેસનાર સુબો ગુલાબી, કેમ કરી જાય રે. ઝીણી ઝીણી ઝબૂકે વીજળી. અમને વાલી સરકાર નોકરી રે, આ લોકગીતની મજા જોજો સાહેબ, આપણા માટીના સુર અને લોકગીતની મજા. એક કડીમાં એવું લખે કે મારે ઘરમાં અરે રે સાસુ ને નણંદ બે બડોયની રે, એ ઘરમાં સાસુ નણંદલ બે બડોયની રે. ઘરમાં સાસુ નણંદ બે દોયલી. આ લોકગીત તમે જોજો, જે તે વખતથી સાસુ વહુના જે સંબંધો હાલ્યા આવે ને એનું આ બે ખાતા બહુ અઘરા છે. સાસુ પાસે છે ને એ ગૃહ ખાતું છે, નણંદ પાસે શાયરી ખાતું છે. હા, આ બે ખાતા બહુ અઘરા. ઘણી સાસુનું તો એમ જ છે કે અમારી તો સાસુ તરીકે જ ભરતી થઈ એમ. હવે આવી સાસુને ખરેખર મિલિટરી મોકલી દેવી જોઈએ. જે દીકરાના લગ્ન થાય એ દીકરી આપણા ઘરની જે દીકરી હોય એ કોકના ઘરે જાય છે, આપણા દીકરાના લગ્ન થાય એ કોકની દીકરી છે, એ વહુ છે એ આપણા ઘરે દીકરી આવે. એમ હામ હામી જો ખાલી જગ્યા પુરાઈ જતી હોય તો એક્સિડન્ટ ઓછા થાય. હા, આ તો આપણું આપણું, કોકનું કોકનું. પણ ખરેખર બહેનો માતાઓને મારી વિનંતી છે કે હામ હામી ખાલી જગ્યા પૂરતા શીખો તો એક્સિડન્ટ ઓછા થાય. હા, આ સમય એવો છે. આ બધી ઝીણી ઝીણી જે લોક સાહિત્યની વાતો છે. હા, એક ભાઈએ બહુ મોટી ઉંમરે લગ્ન કર્યા, બહુ મોટી ઉંમરે. એટલે કોઈએ પૂછ્યું કે આ મોટી ઉંમરે લગ્ન કરવાનું કારણ? તો કે એના બે કારણ. કે પહેલું કારણ એ કે સારું પાત્ર મળ્યું તો વાટ જોઈ પરમાણ, ભલે વાટ જોઈએ એમ મોડું થયું પણ કંઈક સારું પાત્ર તો મળ્યું એમ. અને નબળું મળે તો ઝાઝુ ભોગવવું નહીં. હા, કબીરને એક ભાઈએ જઈને પૂછ્યું હતું, કબીરને જઈને પૂછ્યું કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું એમ. એટલે કબીરે કાંઈ જવાબ ન આપ્યો. એટલે બીજી વખત પૂછ્યું, તમને પૂછું છું મારે લગ્ન કરવા કે ન કરવું? કબીરે નો જવાબ આપ્યો. ત્રીજી વખત પૂછ્યું, તમને પૂછું છું મહાપુરુષ, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીરે એને તો જવાબ ન આપ્યો, પણ કબીરે પોતાની પત્નીને કીધું કે પેટાવેલો દીવો લાવો તો ધોમ તડકાનો બપોરના 12 વાગે. એટલે એની પત્ની છે એ પેટાવેલો દીવો મૂકી ગયા અને 5 મિનિટ પછી કીધું કે આ દીવો લઈ જાઓ. એટલે પાછો દીવો લઈ ગયા. એટલે એને તો કાંઈ ન પૂછ્યું એમની પત્નીએ તો, પણ આ ભાઈએ પૂછ્યું કે બપોરના ટાઈમે ધોમ તડકાનો તમારે પેટાવેલો દીવો મંગાવવાનું કારણ શું? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? તો કે નહીં. તો એવું મળે કરી લેજો, નકર એમ નામ રહેજો.
હા, આ દાંપત્ય જીવનની મજા છે હો. હા, એક પતિ પત્ની બે ફરવા જતા હતા ને, એટલે પત્ની જે બાજુની સીટમાં બેઠી હતી ફોર વ્હીલમાં એકલું બોલ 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 જ કરે. તમે મને પિયર જવાનું કીધું હતું ને પિયર જવા દીધી નહીં, બે હાડી લાવી દેવાનું કીધું હતું ને એમાંથી એક કે ન લાવી દીધી, રવિવારે ફરવા ન લઈ ગયા, એકલું બોલ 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 કરે. એમાં ઓછામાં પૂરું પંચર પડ્યું ફોર વ્હીલમાં. તો ન્યા બોલવા માંડી, આ વ્હીલ આમ ખોલો ને આ જે કયા લગાડો ને આ પાનું લ્યો ને. એમાં બાજુમાંથી એક ભાઈ નીકળ્યા ફોર વ્હીલ લઈને, ગાડી ઊભી રાખીને કીધું કે ભાઈ પંચર પડ્યું હતું? હા. તો કે કાંઈ મદદ કરું? તો કે મારી પત્ની હારે 10 મિનિટ વાતો કરો ને તો હું વ્હીલ બદલી લઉં. હવે આવા ભૂટકાઈ ગયા હો ઘણાને. હા, એક બેન છે એને એના પતિને દવાખાને લઈને ગયા, એટલે ડોક્ટર કે બોલો શું થાય છે? એ કે સાહેબ, એ કે નીંદરમાં જખે છે બહુ. હવે નીંદરમાં જખે નહીં એવી દવા આપો, બકે નહીં એવી દવા આપો. ડોક્ટર કે કાંઈ દેવાની જરૂર નથી અને દિવસે બોલવાની તક આપો. આ દિવસે તું વારો નથી આવવા દેતો ને એમાં નીંદરમાં ઉભરા કાઢે બિચારો, જાય ક્યાં? ખેર આ તો બધી હાસ્યની વાતો છે. બાકી નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે, ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન, નારીને નીંદો નહીં, નારી નરની ખાણ. સાહેબ, રામાયણમાંથી તમે સીતાજીને લઈ લો, મહાભારતમાંથી દ્રૌપદીને લઈ લો, હરિચંદ્ર તારામતીના નાટ્ય ગ્રંથમાંથી તમે તારામતીને લઈ લો, શેઠ સગાળશા ચંગાવતી રાણીના નાટ્ય ગ્રંથમાંથી તમે ચંગાવતી નારીને લઈ લો ને, તો પછી પુસ્તકો નથી સાહેબ, પસ્તી છે. એક સ્ત્રી ઉપર આખા ગ્રંથ ટક્યા છે, સ્ત્રી ઉપર ધર્મ ટક્યો છે. સાહેબ, સગાળશા શેઠે એવું નતું કીધું કે દીકરાને ખાંડીને ખવડાવી દઈએ. હે, એ તો ઓરડામાંથી ચંગાવતી નારી બોલી હતી કે ચિંતા કરો માં શેઠ, આપણો દીકરો નિશાળે ગયો ને હમણાં આવે ને એને ખાંડીને ખવડાવી દઈએ. શું આપણો ધર્મ છે? પ્રસંગ તો બહુ જાણીતો છે, પણ મારે એને તમને પ્રાણવાન કડી કહેવી છે. શેઠ છે એ સાધુ મહાત્માને લઈ આવ્યા. અખિલ બ્રહ્માંડનો માલિક સાધુનું રૂપ લઈ અને શેઠના આંગણે આવ્યા અને આતિથ્યની સત્કારની ભાવનામાં કોઈ બાકી ન રાખ્યું. પણ એણે એમ કીધું કે હું આ બત્રી ભાતના ભોજન નહીં જમું, મારે તો માંસ ખાવું છે. એની પણ વ્યવસ્થા કરી દીધી. વિચાર કરો મિત્રો, એ ભગવાનના રૂપમાં આવેલી સાધુએ એટલું કીધું કે મારે તો માણસની માટી ખાવી છે. કોણ આપે ભાઈ, માણસની માટી કોણ આપે? એ ક્યાં ઉછીની લેવા જાવી? અને શેઠ ધ્રુજી ગયા છે. પણ ચંગાવતી નારીએ એટલું કીધું કે શેઠ મુંજાતા નહીં, હમણાં ચેલીઓ આવે ને ખાંડીને ખવડાવી દઈશું. શું એનો ધર્મ હશે, વિચાર તો કરો. અને પછી તો સાધુને એમ થયું કે આ તો દીકરો ખાંડીને ખવડાવવાની તૈયારી બતાવે છે, આનું સમર્પણ કેટલું, આનો ત્યાગ તો જો. એટલે એક રૂપ છે એ શિક્ષકના રૂપમાં ગયું, ચેલિયો જ્યાં ભણતો તો એ નિશાળમાં ગયું અને ત્યાં જઈ અને ચેલિયાને કીધું, ચેલિયા તું ભાગવા માંડ, તારા માવતરની બુદ્ધિ ખરાબ થઈ ગઈ છે, આંગણે એક ધુતારો આવ્યો છે ને હમણાં તને ખાંડીને ખવડાવી દઈશ. શું કીધું કે ઈ ભણતો ગણતો એ તું ભાગ છે લઈ મારું માની લે પતિ.
એ ભાણતો ગણતો ભાગશે લઈ આય, મારું માની લે 25 રે બેટા, મારું માની લે. માવતર તારા મારવા બેઠા, માવતર તારા મારવા બેઠા, આંગણે ગોંગતી તો સુતારો ચોટી જાશે, પછી પછતાવો થશે, સુતારો ચોટી જાશે, પછી પછતાવો.
બેટા, આંગણે ધુતારો આવ્યો છે, હમણાં ખાલી ખવડાવી દેશે. અને ચેલીઓ એને જવાબ આપે છે કે ગુરુજી માફ કરજો, મારા માવતર મને બોલાવતા હોય તો મારે વહેલું ઘરે જવું જોઈએ. તમે મને ભાગવાનું કહો છો અને તમને બીજી ખબર છે શું
કે પણ ભાગું તો રે એ મારી ભોગ કાલા દેન બોરિંગ જીલેનું બાર. એ ભાગું તો રે મારી ભોગ કાલા દેન બોરિંગ જીલેનું બાર રે, મારું બોરિંગ જીલેનું બાર. આ તો મેરુ સરિકા ડોલવા લાગે ધરણી ને આકાશ, મેરા મન આજા ચેલિયો સતમન, મેરા મન આજા ચેલિયો.
તમે વિચાર તો કરો, આજથી વર્ષો પહેલા એ બિલખાના પાદરમાં શું ઘટના ઘટી છે. શેઠ ઉતાવળા થતા હશે, સાધુ ઉતાવળા થતા હશે અને શેઠ અને શેઠાણી છે એ ચલિયાની રાહ જોતા હશે. એ શું ઘટના બની છે બિલખામાં, કલ્પના તો કરો. હે, હમણાં આવ્યો કે આવશે, આવ્યો કે આવશે, મીટ મંડાય છે, ચલિયાની રાહ જોવાય છે અને આવ્યો સાહેબ. ચલિયો આવ્યો. ચંગાવતી રાણીએ હામું જોયું ચલિયાની, ચાર આંખું ભેગી થઈ. માં છે ને સાહેબ, મોતે નાયડું માંડ્યું, જમ જડાફા ખાય, પણ તોય એને છોરુની ચિંતા થાય, એને કેમ વિહરી જાય કાગડા. માં તો માં છે. હા, ભગવાનને એકવાર વિચાર આવ્યો, મિત્રો ઘરે ઘરે નહીં પહોંચી શકું ને એટલા માટે એને માનું સર્જન કર્યું. અને મને તમને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય ને ત્યારે તમને જન્મ દેનાર જનેતાને પગે લાગી લેશો ને તો મને પગે લાગ્યા બરોબર છે. માં તો માં છે. કોઈ શિલ્પીકાર હોય તો એને આરસનો પથ્થર આપો, એની મૂર્તિ ઘડી દે. કોઈ ઝવેરી હોય તો એને હીરા માણેક મોતું જે કાંઈ સોનું રૂપો આપો એનો તોલ તોલી દે. પણ કવિ તો ત્યાં સુધી લખે છે
કે જેનો ટાંકણે ઘાટ એ ઘડાય નહીં, જેનો ત્રાજવે તોલ તોળાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં. એ દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં.
માં તો માં છે. એક માં, એક જનની, એક ચીકામાં ડમરો બાંધી અધર ટીંગાડી અને જાય છે મજૂરી કરવા. અને છોકરાને એમ કે છે, બેટા હું મજૂરી કરવા જાઉં છું, હું વહેલી વહી આવીશ, અને આમાં જે ભાતું બાંધીને જાઉં છું ને એ મજૂરી કરીને આવીશ ને પછી તમને ભાતું હું ખવડાવીશ બેટા. અને છોકરા રમવા માંડ્યા. એ વળી રમવા માંડે, વળી ભૂખ્યા થાય, વળી રમવા માંડે, વળી ભૂખ્યા થાય, વળી પાછા એ ડબરા સામું જોવે કે હમણાં મારી માં આવશે ને પછી આમાંથી ભાતું લઈને અમને ખવડાવશે. પણ એ વળી રમવા માંડે, વળી ભૂખ્યા. પાડોશની બેન જેવી ઘરમાં આવી એટલે છોકરા ફરતા ફરતા વીંટાઈ ગયા, બેન ઓલા મારી માં છે ને ડબરો બાંધીને ગઈ છે, અમારું ભાતું બાંધીને ગઈ છે, અમને ઉતારી દે ને, અમને ભૂખ બહુ લાગી છે. અને એ પાડોશી બેન હું ખાલી ડબરો બાંધીને જાઉં છું, પણ એની આશામાં ને આશામાં મારા છોકરા આખો દિવસ કાઢે. હા.